ચુડા મામલતદાર કચેરી ખાતે એટીવીટી વિભાગમાં વિદ્યાર્થીઓને નોન ક્રિમીલેયરના દાખલાઓ માટે વર્ષ ઓગણીસો ઇઠ્યોતેર પહેલાનો જન્મનો દાખલો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, પચાસના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું, પેઢી આંબો જેવા વધારાના દસ્તાવેજી પુરાવાઓ વિદ્યાર્થીઓ પાસેથી રજૂ કરવા માટે કહેવામાં આવે છે. ત્યારે આ બધા દસ્તાવેજી પુરાવાઓ એકત્ર કરવામાં લાંબો સમય પસાર થતાં વિદ્યાર્થીઓ રજડી પડતા હોય છે અને સ્કૂલમાં એડમિશન અને સ્કોલરશીપ માટે ઉપયોગમાં લેવામાં આવતા હોય છે. ત્યારે આ અંગે ખીમજીભાઈ મીઠાપરા, દિનેશભાઈ અણિયાળિયા, હરેશભાઈ પાટડિયા અને બીપી ઝાલા સહિતના કોંગ્રેસ પાર્ટીના કાર્યકરોએ ચુડા મામલતદાર વાય એચ પરમારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. ત્યારે ચુડા મામલતદાર વાય એચ પરમાર દ્વારા વિદ્યાર્થીઓની માંગને ન્યાય આપી બિનજરૂરી વધારાના પુરાવાઓ વિના દાખલો કાઢી આપવા ખાતરી આપી હતી.
આજે ચુડા ચુડા તાલુકા મામલતદાર કચેરીએ ચુડા તાલુકાના આગેવાન તમામ જે કંઈ આવેદનપત્ર આપવા આવ્યા છે તે અનુસંધાને જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે જે નોન ક્રિમિનલ હોય, જાતિનો દાખલો હોય, આવકનો દાખલો હોય, તમામ દાખલાની અંદર જે કાયદેસર ડોક્યુમેન્ટ આપવાના હોય છે તે આપતા જ હોય છે. જાતિનો દાખલો, આવકનો દાખલો નોન ક્રિમિનલમાં આપે છે, દરેક ડોક્યુમેન્ટ આપે છે. પણ આ મામલતદાર કચેરીએ જે કંઈ અહીંયા જવાબદાર અધિકારી રહ્યા એ પોતાની મનમાની ચલાવી અને વિદ્યાર્થીઓને અમે રજૂઆત કરવા આવ્યા છીએ તો જે કંઈ ઓગણીસો ઇઠ્યોતેર પહેલાંનું જે જાતિનો દાખલો કઢાવવો હોય કે નોન ક્રિમિનલ કઢાવવું હોય તો એની માટે જન્મ તારીખનો દાખલો અથવા સલટી, તો ઓગણીસો ઇઠ્યોતેર પહેલાં કોઈ નવ્વાણું ટકા ગ્રામ પંચાયતે જન્મ તારીખ લખાવવા માટે નહોતા જતા કે કોઈ પણ ભણવા નહોતા જતા. એ પરિસ્થિતિ કોઈ પણ પબ્લિકની હતી નહીં.
Bureau report, Bharatsinh Parmar, Chuda.